નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પાંચ બે બે હજાર ચોવીસ વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ જાડી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને ઓગણચાલીસ રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પંચાણું રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર ચાલીસથી બારસો ને છોતેર રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો સાઠથી બારસો રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો એકથી તેરસો ને એકત્રીસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અઠ્યાસીથી બારસો ને બત્રીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકાવનથી તેરસો ને એકાવન રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર નવસો પચાસથી બારસો ને સિત્તેર રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને પંચાવન રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો પંચોતેરથી તેરસો ને ત્રણ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર નવસો સાઠથી તેરસો ને એકાવન રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી તેરસો ને એકત્રીસ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર સાતસો એકવીસથી તેરસો ને છેતાલીસ રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો ચુમ્માલીસથી તેરસો ને છોતેર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પંચાવનથી ઊંચો ભાવ એક હજાર પંચાવન રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી તેરસો ને વીસ રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો ત્રેવીસથી તેરસો ને ત્રેવીસ રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી બારસો ને સિત્તેર રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી બારસો ને પચીસ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકવીસથી બારસો ને એંસી રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસોથી બારસો રૂપિયા પૂરા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ત્રીસથી બારસો ને સાઠ રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો દસથી બારસો ને એકતાલીસ રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર બાવનથી બારસો ને એકાવન રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર છત્રીસથી બારસો ને એંસી રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર નવસોથી બારસો ને સાઠ રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર આઠસો એકથી બારસો ને છોતેર રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો ચોસાઠથી તેરસો ને પચાસ રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો બ્યાસીથી બારસો ને સિત્તેર રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો જે કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.